નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નિબંધની ચર્ચા કરવાના છીએ. નિબંધનો વિષય છે જો માનવીની જીભ છીનવાઈ જાય તો, બરાબર. અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જીભ એ નિબંધ પણ આપણે પાઠ્યપુસ્તકમાં શીખીએ છીએ. એને આધારે ધોરણ 11-12ની અંદર નિબંધ પૂછી શકાય કે જો માણસની જીભ છીનવાઈ જાય તો શું થાય. એના અહીંયા મુદ્દા આપેલા છે. માનવ શરીરના તમામ અંગોની ઉપયોગિતા, જીભનું સવિશેષ મહત્વ, જીભ યાને વાણી વિનાના માનવીની સ્થિતિ, જીભ યાને વાણી હોવાના કેટલાક ફાયદા અને ઉપસંહાર. આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણે નિબંધની ચર્ચા કરીશું. તો જીભ અર્થાત વાણી વગરના માનવીની કલ્પના કરતાં જ આપણે ધ્રુજી ઉઠીએ છીએ. પશુ અને માનવી વચ્ચે જે પાયાનો મુખ્ય તફાવત નરી આંખે જોઈ સાંભળી શકાય એવો છે તે આ વાણીનો છે. ઈશ્વરે માનવીને વાચાની જે બક્ષિસ આપી છે એનું કોઈ મૂલ્ય આંકી શકાય એમ નથી. આમ તો માનવીના શરીરનું એક એક અંગ, અરે નખ અને વાળ સુદ્ધા અમૂલ્ય અને અલભ્ય જ છે. હાથ, પગ, નાક, આંખ, કાન, મગજ, કિડની, ફેફસું, હૃદય, કાંઈ પણ બાહ્ય યા આંતરિક અંગ એવું નથી કે એ ન હોય તો માણસને ચાલે. બધું હોવું જોઈએ અને હોય તો જ માણસ. 32 લક્ષણો માણસ સુખ, શાંતિ ને ચેનથી પોતાનો જીવન વ્યવહાર ચલાવી શકે. બકરીના ગળામાં લટકતા આંચળા જેવું એક પણ એક્સ્ટ્રા અંગ ઈશ્વરે માનવ દેહમાં મૂક્યું નથી. અને જે કંઈ અંગો આપ્યા છે તેમાંથી કોઈ પણ અંગનું જીવતે જીવ દાન કરતા માનવીનો જીવ ચાલતો નથી. આ સંજોગોમાં જીભ જેવું વીઆઈપી અંગ જો માનવ દેહમાંથી છીનવાઈ જાય તો પછી માનવી માનવ કહેવાને લાયક રહે કે કેમ એ એક પ્રશ્ન છે. મહાન હાસ્યકાર અને ગહન ફિલસૂફ સ્વ જ્યોતિન્દ્ર દવે તો અનેક તર્કબદ્ધ દલીલો કરીને એ સાબિત કરી આપ્યું છે કે મનુષ્ય એટલે જીભ. બોલવાનું અને ખાવાનું દુનિયાના બે મોટામાં મોટા કાર્ય એક નાનકડી જીભ બજાવે છે.
શ્રીમદ ભગવદ્ ગીતાની પેઠે જ્ઞાન ને કર્મનો એ સુંદર સમન્વય સાધી બતાવે છે. મનુષ્યના મરણ પછી પણ એની જીભનું કાર્ય તો ચાલુ જ રહે છે. એટલે જો મનુષ્યની જીભ છીનવાઈ જાય તો મનુષ્યનું મનુષ્યત્વ ચાલ્યું જાય અને પછી જીભ વગરનો માનવી ઈશારા દ્વારા જીવન વ્યવહાર ચલાવતું એક નવતર પ્રાણીથી વિશેષ બીજું કાંઈ ન રહે. કારણ કે માનવીની જીભ એ કેવળ સ્વાદેન્દ્રિય નથી, બલકે મૌખિક અભિવ્યક્તિનું મૂલ્યવાન માધ્યમ છે, જેના દ્વારા માનવી પોતાના વિચારો, લાગણીઓ, માંગણીઓ, હર્ષવેશો, શોકાવેશો, ક્રોધાવેશો બધું જ બોલીને સામી વ્યક્તિ સુધી પહોંચાડી શકે છે. કેવળ જીભ અર્થાત વાણી દ્વારા જેમનો વ્યવસાય ચાલે છે એ વકીલો, સેલ્સમેનો, ફેરિયાઓ, શિક્ષકો, નેતાઓ, અભિનેતાઓ વગેરેનું શું થાય એની તો કલ્પના જ નથી થઈ શકતી. કોર્ટો બંધ થઈ જાય, નિશાળો બંધ થઈ જાય, સિનેમા, નાટકો, થિયેટરોને તાળા લાગી જાય, કેમ કે મૂંગી ફિલ્મ જોવામાં કોને રસ પડે? વળી જીભ ગઈ એટલે સંગીત ગયું, રેડિયો, ટીવી આખી મજા જે એનું મજા લેવાની છે એ દૂરધાણી થઈ જાય ને. લતા મંગેશકર, અમિતાભ બચ્ચન, દિલીપ કુમાર, અમીન સાયાણી આ બધા બોબડા થઈ જાય તો શું થાય એની જરા કલ્પના તો કરો. તમે પગથી માથા સુધી ધ્રુજી ઉઠશો. જો જીભ જતી રહે તો જીવનનો તમામ આનંદ છીનવાઈ જાય. જીવનમાં આનંદ ઉલ્લાસ જેવું કાંઈ રહે નહીં. મૂંગા મૂંગા સૌ પુતળાની જેમ ફર્યા કરે ને આ પૃથ્વીની પ્રગતિ 1 લાખ વર્ષ પાછી ઠેલાઈ જાય. હા, કેટલાક એમ પણ કહેશે કે જો માનવીની જીભ છીનવાઈ જાય તો ઘણા બધા ફાયદા થાય. આપણું ફાયદાવાદી માનસ જે દરેક બાબતમાં ફાયદો શોધવામાં જ રચ્ચું પચ્ચું રહે છે તે એમ કહેશે કે હાશ, અવાજનું પ્રદૂષણ એકદમ ઘટી જશે, અફવાઓ ફેલાતી બંધ થઈ જશે, નિંદા કુથલી પર કંટ્રોલ આવી જશે અને સૌથી મોટો ફાયદો એ થશે કે વાઘ યુદ્ધો અર્થાત કજિયા કંકાસનું તો કોઈ નામો નિશાન નહીં રહે. કોઈએ ખૂબ સાચું જ કહ્યું છે કે જે વસ્તુ યા વ્યક્તિ નથી હોતી, એટલે કે ગેરહાજર હોય છે, એ છીનવાઈ જાય છે ત્યારે જ એની હાજરીનું મૂલ્ય અંકાય છે. જીભની બાબતમાં પણ એવું જ છે. જીભ હયાત છે, જીભથી બોલાય છે, ખવાય છે, ત્યાં સુધી જીભ તરફ આપણું ધ્યાન જતું નથી. પરંતુ ક્યારેક જીભ પર ફોલ્લો પડે, યા જીભ આવી જાય કે દાંત વચ્ચે કચરાઈ જાય ત્યારે એ વેદનાની પળોમાં જીભનું મહત્ત્વ આપણને એકદમ સમજાઈ જાય છે. અત્યાર સુધી આપણે ભાગ્યે જ એવી કલ્પના કરેલી કે જીભ વગરનો માનવી કેવો હોય, પણ અત્યારે આ ક્ષણે જ્યારે જો માનવીની જીભ છીનવાઈ જાય તો એ વિષય પર આપણું સમગ્ર ધ્યાન કેન્દ્રિત કરીને વિચારવા માંડ્યા તો જીભ બહાર નીકળી જાય એટલી હદ સુધીના ભયંકર વિચાર વિદ્યાર્થી મિત્રો આવી ગયા ને. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ નિબંધ ચર્ચા પૂર્ણ કરીએ છીએ કે જો માનવીની જીભ છીનવાઈ જાય તો. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં નિબંધ પૂછાય તો તમારે ચેક ચેક કર્યા વગર, જોડણીની ભૂલ વગર, સુવાચ્ય અક્ષરે અને આમાં તમે બીજા કેટલાક તમારા મૌલિક મુદ્દાઓ ઉમેરીને પણ નિબંધ લખો તો તમને ઘણા સારા માર્ક્સ પ્રાપ્ત થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું અને ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.